નમસ્કાર, તારણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું હેતલ જાદવ. જોઈએ આજના સમાચાર. ટીમ મોદી સપોર્ટર સંઘ દ્વારા સર્વ સમાજના પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન અમદાવાદ ખાતે ચાર ભુજા મંદિરે કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નનું ભવ્યતાથી ભવ્ય આયોજન કરાયું હતું. ટીમના દરેક કાર્યકર, દાતાશ્રીઓ, નવયુગલના પરિવારનો સાથ અને સહકાર પણ મળ્યો હતો અને આ સમૂહ લગ્નમાં નવદંપતીઓને સુખી સંસાર માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ લગ્ન પ્રસંગમાં વ્યસન મુક્તિના શપથ લઈ દરેક હાજર લોકોએ લગ્ન મંડપને ઉત્સાહ સાથે વધાવી લીધો હતો. TARAN NEWS, Satlasana.
Shri Darshanbhai Shah, મારા પ્રદેશમાંથી સ્ટેજ ઉપર બિરાજમાન શ્રી મિલિંદભાઈ શાહ, ભાઈ શ્રી હસમુખભાઈ, ભાઈ શ્રી વિલાસગીરી, ભાઈ શ્રી શ્રીમાળી સાહેબ, અમિતભાઈ, તેમજ આજે નવ દંપતીઓ જે અહીં નવા જીવનની શરૂઆત કરી રહ્યા છે તેઓ, તેમના વાલીઓ, માતાઓ, પિતાઓ, સગાઓ, વાલો અને મારી ટીમના દરેક ભાઈઓ, બહેનો, માતાઓ, આ સબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ એક અમને વિચાર આવ્યો હતો કે અમે સેવા કે કામો કરીએ તો છીએ, પણ કંઈક નવું કરીએ. અને એક બેઠા હતા, ગાંધીનગરથી નીકળ્યા હતા અને એક ભાઈએ બોલાવ્યા કે સમૂહ લગ્ન કરવા છે. અમે બે ત્રણ જણા હતા, મેં કરી નાખીએ યાર, કરી નાખીએ, એમાં શું? મને કે મોટે પાયે કરવા છે. મેં તો મોટા પાયે કરી નાખીએ, એમાં શું કીધું. પણ મને એક મારી વાત બહુ હકીકત છે કે તમને ભગવાન ઉપર જ્યારે વિશ્વાસ બેસી જાય ને તો કોઈ કામ અઘરું નથી. કવિ નર્મદે કીધું છે કે ડગલું ભર્યું પછી ના હઠવું, ના હઠવું ને ના હઠવું. આ સૂત્ર.